માથાભારે સજ્જુ કોઠારી ગેંગના વલી સૈયદના ગેરકાયદે બાંધકામ પર હથોડા ચાલશે. નાનપુરા ડોટીવાલા બેકરી પાસે ડિમોલેશન કરાશે. વલી સૈયદ દ્વારા સરકારી જમીન પર પાકા બાંધકામ કરીને નાના મોટા વેપારીઓને સરકારી જગ્યા અને અનઅધિકૃત રીતે ભાડે આપવામાં આવી હતી. આર્થિક લાભ માટે દબાણ ઊભું કરવામાં આવ્યું. અઠવા લાઇન્સ પોલીસ દ્વારા દબાણ દૂર કરવામાં આવશે.
ગેંગથી સાથે જોડાયેલા માણસ વલી મહેમદ હસન સૈયદ નામના છે અને આ લગભગ 9 પાકા દુકાનો અને 30 કેબિનો આ સરકારી જમીન ઉપર દબાણ કરી, આ કેબિનોના કન્સ્ટ્રક્શન કરી આ લોકોથી ભાડે વસૂલતા હતા ગયા કઈ વર્ષોથી. આ માહિતી મળતા જ આ લોકો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી રહ્યા છે અને એસએમસીના સાથે ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
તે કેટલા વર્ષોથી દુકાનો બનાવી દેવામાં આવી હતી? કેટલું ભાડું વસૂલતો હતો?
આ ભાડા કેબિનોની 8,000 અને પાકા દુકાનોની 13,000 જેટલા ભાડા લગભગ 8થી 13,000 સુધી આ વસૂલતા હતા અને કઈ વર્ષોથી ધીરે ધીરે આ કન્સ્ટ્રક્શન કરવામાં આવે. આ વલી મહેમદ સરજુ કોઠારી સાથે રહેવાવાળા માણસ છે અને એમની વિરુદ્ધ ખરેખર એક જ જાહેરનામા ભંગનો ગુના છે અત્યાર સુધી, જે અમારે લોકો પાસે માહિતી છે અને આગળની તપાસ અમે લોકો કરી. આ ગેંગમાં કઈ રીતે આ ભૂમિકા એ એમની સ્પષ્ટ નથી. આ એમની સાથે જોડાયેલ માણસ છે, આ ક્લિયર છે અને એમની તપાસ અમે લોકો અત્યારે કરી રહ્યા છીએ.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.